નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને કલ્પેશ રાઠવા વ્લોગમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે છું મારે ગામડે ને હાલમાં ચાલી રહ્યું છે ખેતીનું કામકાજ. અને દોસ્તો, તમે જોઈ શકો છો આપણે ઓરવી દીધું હતું ને હાલમાં ટ્રેક્ટર પણ ચાલુ છે. તો દોસ્તો, આજે ખેડાઈ જાય એટલે હમર બમર દેવાઈ જાય, પછી કાલે ઓરવાનું છે મકાઈ. તમે જોઈ શકો છો આ છે ગામડાનો વ્યૂ. બાકી ગામડામાં તો હાલમાં ખેતીકામમાં બધા જે લોકો છે તે લાગી ગયા છે ને તમે શેમાં લાગ્યા છે કમેન્ટ કરી જરૂર બતાવજો. બાકી તમે જોઈ શકો છો ગા છે ગામડાનો વ્યૂ એકદમ જોરદાર. દોસ્તો, આપણે તો કંઈ ફરવા જવાતું નહીં કારણ કે ખેતીકામમાં લાગી ગયા છે ને એટલે હાલમાં નવરા નહીં, એટલે તમારા માટે નવા નવા વીડિયો લઈને આવવાતું નથી. તો કંઈ નહીં, આપણી યુટ્યુબ ચેનલને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, બીજું કંઈ નહીં. તો અહીં ખેતીકામમાં તો નવરાઈ એટલે પછી આપણે તમારા માટે હું નવા નવા વીડિયો લઈને આવતો રહીશ. તો આપણી ચેનલને ભૂલતા નહીં. બાકી જ્યારે પણ વીડિયો આવે તો સપોર્ટ કરતા રહો. તમે જોઈ શકો છો આ રીતનું ખેડવાનું ચાલુ છે. તો બસ બીજું કંઈ નહીં. ને તમારા ગામડામાં શું ચાલે એ જરૂર કહેજો. તો બાકી પણ મને પણ જાણવા મળે કે તમારા ગામમાં શું ચાલે અને તમે શું ધંધો કરો છો તે. બાકી જોરદાર એકદમ લોકેશન જોવા મળે છે. અને આપણી બીજી પણ એક ચેનલ છે કલ્પે i am pote vlogger, તેને પણ લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. એ મોનેટાઈઝ થઈ ગયેલી છે અને પૈસા પણ આવે છે, પણ વ્યુઅર્સના કારણે હવે ચાર પાંચ મહિનાથી આવ્યું નથી. એટલે સપોર્ટ કરતા રહો એવી હું આશા રાખું છું. તમે પણ કમેન્ટ, જે કંઈ તમારી ચેનલ હોય તમે પણ કમેન્ટ કરજો તો હું જરૂર તમને પણ સપોર્ટ કરીશ. તો બસ આજનો વીડિયો આ છે. ઘરે તો ઘરથી થોડું આ દૂર ખેતર છે, બાકી હું મારું ઘર પણ બતાવ્યું. ઘર નજીક જે ખેતર છે તેમાં તો મકાઈ ઉગી ગઈ છે એકદમ જોરદાર, આમાં જ બાકી છે. અને કાલે કાલે ઓરશું, પછી બે ત્રણ દાડા પછી કડિયા કામે પણ જવાનું છે, કારણ કે બધા ઘરમાં રહીને શું કરવાનું, પૈસા પણ જોવે વાપરવા, એટલે આપણે કામે પણ જતા રહીશું. તો વ્લોગ આવશે તો નવા નવા મંદિરના વીડિયો જોવા નહીં મળે, કારણ કે હું કામે જતો રહીશ ને તો રજા પડે તો પાછો તમારા માટે લાવીશ કંઈક નવરા પડતા પડતા. તો બસ અહીં વિડીયોને પૂરો કરીએ છીએ. દોસ્તો, જો તમને આપણે વીડિયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબર કરી લેજો. બસ અહીં વીડિયો છે તો અહીં પૂરો કરીએ છીએ.